લહણના ભાવ વધવાના છે ને હવે.
હમ ફોન કેટલે વેધે? ત્રણસો રૂપિયાને, ત્રણસો કેમ ચારસો
ત્રણસો રૂપિયાનો કિલો લીધું હોય ભાઈ લહણ. એમાં જો આ બધી અમુક છે આ લહણ ભાઈ કરવું પડે ને શાકમાં ને બધીમાં શું કરવું છે? લહણ સપરાક સપરાક પછી લહણ બધી ભાઈ પછી માંગે કે ભાઈ થોડુંક દેજો, તો કે હા ભાઈ દેવું જોઈએ થોડુંક.
એવું તો જોઈએ ને બધું.
થોડું થોડું હાવના ભાગમાં હાવ ખાય ડુંગળી ને લહણ. આ ઓણ હું આખોના ખેતરમાં કરીએ ને તો અહીં જરાક સાવો નથી નારેલીનો ત્યાં શું પડે. આમ સાવામાં લહણ થતું નથી. આ ઓણ કરીએ કેમ કે ઓણ ભાવ છે ને એટલે થોડુંક વધારે કરવું જોઈએ, તો ખાવા પૂરતું એ રહે. કે વેસાતું પછી ભાઈ બહુ વારો નીકળી જાય. આમ ઢેફલા નાખતા ને તો શું પડે થોડું કોદાળી નાખી દે તો શાક ખબર પડી જાય. શરદી થઈ ગઈ એ રીતે કોદાળીએ ટ્રાય કરું છું. આમ કરે તો શું પડે? લે લે હા હા લહણ છે ખરેખર થઈ જાય તો આમાં ખાતર નાખ્યું, ડીએપી ખાતર નાખવું, ઉરિયા નાખ્યું, કઈ ઘટે નહીં. કાપી નાખી ગઈ. આમાં જીવડા હવે આમ પડી ગયા નારેલીમાં નથી થવા દેતા. આ ગેંડા છે કે અંદર કરી જાય. હા આમાંથી રોસડા આવી જાય એ બધી રોસડા પાછા આમ પાતર કરતા. આ નારેલી આખો મોકરો ખાઈ ગયા ભાઈ. નારેલી બગાડ નાખે કેટલા ગેંડા પકડે. આમાં રીંગણીનો રોપ કઈ નાખ્યો ને તે રીંગણીનો રોપ થાય તો સોંપી દેવો રીંગણી પણ. આ બધીમાં રીંગણી સોંપાઈ જાય ને થોડીક તો ખાવા પૂરતી થઈ જાય. બે
કેટલો ગાઢતા
આમાં કઈ લાગી જતો હે કઈ કોદાળીમાં? કોદાળીનો હાથો બનાવ્યો ને હાથે બનાવી એને ફર્સ્ટ ક્લાસ ઉતારી કામ પછી બનાવી. એક ટાણું છે આમાં હાથો બનાવવામાં, પછી ઓઇલ લગાડીને ધમકે કોદાળી પણ મેં કરે જરાક આમ માપમાં હોય ને તો સારું, બહુ ઘાટું નહીં.
નથી ઘાટું પારવું છે.
હા, હું ટ્રાય કરી લઈએ પારવાન બધી કીધા કરે ને કે તમે
હા તો જો ગાંઠિયો કેટલું થાય ન એક જ છે, એક જ છે.
એ બે હે. અરે ભાઈ બે હોય એ કઈ. ઓહો, હાલે હાલે મિત મિત આને પાડે મૂકી દો આને, એટલું થઈ જાય. આમાં રોટાવેટર હાંકવી નાખ્યું હતું ને ખેતર ચાર થઈ ગયું. આ સાસે ને આ કરું ને રેડી રેડી રેડી.
પણ
કપ થઈ ગયો કપ, શરદી થઈ ગઈ શરદી. હવે હું શાળા બે ને એટલે ઋતુ બદલી ગયો. આ બધી છે ને વાડીને લુગડા પહેરવા પડે હવે. હા.